દાહોદ જિલ્લાના સેવડ તાલુકામાં નરેશભાઈ બારીયાએ મંડેર ગામના સરપંચ પદ માટે ઉમેદવારી ફોર્મ ભર્યું નરેશભાઈ બારિયાએ મંડેર ગામના સરપંચ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરીને સ્થાનિક રાજકારણમાં પ્રવેશ કર્યો છે આ અવસરે ગામમાં મોટી જનશક્તિ જોવા મળી અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો તેમના ટેકો અને પ્રેમ સાથે ઉપસ્થિત રહ્યા ઉમેદવારી ફોર્મ ભરવા પૂર્વે નરેશભાઈ મંડેર ગામમાં આવેલ મા અંબાના મંદિર તથા સિંગવડ ખાતે આવેલ મા ભમરેશી માતાજીના મંદિરોમાં જઈ આશીર્વાદ લીધા મંડેર ગામમાં નરેશભાઈની ઉમેદવારીને લઈને ગ્રામજનોમાં ઉત્સાહનો મંગ જોવા મળ્યો વિશાળ સંખ્યામાં લોકો તેમના ટેકો અને પ્રેમ સાથે ઉપસ્થિત રહ્યા છે તેમના પ્રત્યેની લોકપ્રિયતા અને વિશ્વસનીયતાને દર્શાવે છે છે પર ગામમાં એકતા અને સમરસતાનો સંદેશો પ્રસારિત થયો હતો જે લોકશાહી પ્રક્રિયામાં લોકોની ભાગીદારીનું મહત્વ દર્શાવે છે નરેશભાઈએ મંદિરોમાં જે આશીર્વાદ દેવાનો તેમના રાજકીય જીવનની શરૂઆતમાં ધાર્મિક આદર અને શ્રદ્ધાનું પ્રદર્શન છે આથી તેઓએ રાજકીય અભિયાનમાં ધાર્મિક અને સામાજિક મૂલ્યોને મહત્વ આપવાનું દર્શાવ્યું આ અભિગમ તેમના આગેવાનોની શૈલી અને દૃઢતા દર્શાવે છે જે તેના સમર્થકોમાં વિશ્વસનીય નેતાને શ્રદ્ધા વધારશે આ ઘટનાએ મંડેર ગામના રાજકીય દ્રશ્યમાં નવી ઉર્જા અને ઉત્સાહ ભરી દીધો છે નરેશભાઈની ઉમેદવારીને કારણે ગામ ના વિકાસ અને કલ્યાણ માટે નવી આશાઓ અને પ્રયાસો શરૂ થયા છે આ ઉત્સવને કારણે ગ્રામજનોમાં એકતા ભાઈચારો અને લોકપ્રિયતા વધારવાની તક મળી છે જે ગામના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે